સમદૃષ્ટિ સંગઠન પરિવાર દ્વારા મહિલા દિવસની ઉજવણી. સમદૃષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદીના માર્ગદર્શન અને અધ્યક્ષ તેજશ્રી જોશીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. સમદૃષ્ટિ સંગઠન પરિવાર gandhinagar જિલ્લા મહિલા મોરચા દ્વારા રાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં તમામ મહિલાઓએ આવનાર દિવસોમાં મહિલાઓ આત્મનિર્ભર બને અને રાજ્યકક્ષા તેમજ દેશહિતના કાર્યમાં અવિરતપણે આગળ વધે, સાથે સાથે દીકરીઓ પણ સ્વાવલંબી બને તેવા હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ મહિલા મોરચા અધ્યક્ષ તેજશ્રી જોશીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સમદૃષ્ટિ સંગઠન પરિવારના gandhinagar જિલ્લા મહિલા મોરચા મહાસચિવ હેમલતા વ્યાસ, ઉપાધ્યક્ષ સંગીતા જાદવ, સંગઠન સચિવ હિના દરજી, ઉપાધ્યક્ષ વૈશાલી વરસાદ, સંગઠન સચિવ વિનુ ડાભી, ઉપાધ્યક્ષ સંગીતા ઝાલા, સચિવ સુનીતા પરમાર, સોશિયલ IT Kunjanba Chauhan તેમજ મેઘા ગજ્જર વગેરે દ્વારા ઉત્સાહભેર રાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. અહેવાલ ભરતસિંહ રાઠોડ, gandhinagar.